નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર રાજપીપળા ચોકડી પાસેથી અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે બે ટ્રકમાં ક્રૂરતાપૂર્વક બાંધીને લઈ જવાતી સત્તાવીસ ભેંસોને મુક્ત કરાવી હતી. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, સ્થાનિક રહેવાસી આશિષ સોની અને તેમના મિત્રોએ રાત્રે રાજપીપળા ચોકડી પાસે શંકાસ્પદ પશુ હેરાફેરી જોઈ જતા પોલીસને જાણ કરી હતી. પોલીસે વર્ષા હોટલ નજીક તપાસ કરતા બે ટ્રકમાંથી ક્રૂરતાપૂર્વક બાંધેલ સત્તાવીસ ભેંસ મળી આવી હતી. પોલીસે ટ્રક ચાલક જીશાન મંસૂરી, ક્લીનર ઇમરાન જમાદાર, બીજા ટ્રકના ચાલક આરિફ શેખ અને આબિદ સુલ્લુ શેખની પૂછપરછ કરી હતી. આરોપીઓ પાસેથી પશુની હેરફેર માટેના કોઈ કાયદેસરના દસ્તાવેજો મળી આવ્યા ન હતા. પોલીસે ચારેય આરોપીઓની ધરપકડ કરી તેમની પાસેથી બે લાખ સિત્તેર હજારની કિંમતની સત્તાવીસ ભેંસ અને ચૌદ લાખ રૂપિયાની બે ટ્રક મળી કુલ સોળ લાખ સિત્તેર હજારનો મુદ્દામાલ જપ્ત કરી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આશિષ સોની. અમે અંકલેશ્વરથી ભરૂચ તરફ આવી રહ્યા હતા ને અમને જાણ થઈ કે બે ગાડીમાં અનલીગલ ભેંસો ભરેલી છે. તો મેં મેં અને મારા મિત્ર તરફ અ, ટ્રકની જાણકારી લીધી અને કંટ્રોલ રૂમમાં ફોન કરી ને અંકલેશ્વરની બી ડિવિઝન પોલીસને બોલાવી ને અમે અ, ભેંસો પકડી વર્ષા હોટલ પાસે.
કેટલી ભેંસો છે, કેટલી ગાડી?
એમાં એક ટ્રકમાં ચૌદ ભેંસો છે અને બીજી ટ્રકમાં તેર ભેંસો છે. ક્રૂ- ક્રૂરતા અ, પૂર્વક અ, લઈ જતા હતા.